Good morning students. આપણે ગુજરાતીમાં ગઈકાલે પાઠ 20 દિલાવરીમાં જોયું, ગગુભા જે છે કાઠિયાવાડની મહેમાનગતિ માટે નીકળે છે, રાજવી ત્યાંથી પસાર થાય છે અને કવિરાજ જે છે તે પોતાના ગામના પાદરમાં આવે છે અને આગ્રહ કરીને એમના ઘરે લઈ જાય છે અને પોતે આગ્રહ કરીને ઘરે લઈને ખબર અંતર પૂછે છે. અને ખાસ એમ ગગુભા કહે છે કે આજે રોકાવાશે નહીં, અમે નીકળીએ એમ, તો ચા પીવાનો એમને આગ્રહ કરે છે. એવું આપણે જોયું, અત્યાર સુધી જોયું. હવે આપણે આગળ વધીશું. તો અહીંથી શરૂ કરીશું. આગ્રહ તો છે તો ચા પાણી પીવડાવી દ્યો બસ. દરબાર ગગુભાના ઘરે આવ્યા, ચા પાણી પીધા, એકબીજાના પરિવારના ખબર અંતર પૂછ્યા. પછી દરબારે હળવેકથી પૂછ્યું, કવિરાજ, ઓણસાલ અનાજ પાણીનું કેવું છે? દરબાર ગગુભાના ઓણસાલ, હા, દરબાર ગગુભાના ઘરે આવ્યા પછી એકબીજાના ખબર અંતર પૂછે છે અને કહે છે કે આ વરસ કેવું ગયું એમ. એને શું કીધું? ઓણસાલ વરસાદ મન મૂકીને વરસ્યો નહોતો. નબળા ચોમાસાને લીધે ખેતરમાંથી ખાસ કાંઈ નીપજ્યું નહોતું. જેથી ગગુભાઈએ સાવ નબળો જવાબ આપતા કહ્યું, છે નહીં જેવા. શું કીધું? જ્યારે એમને પૂછે છે ત્યારે કહે છે, ગગુભાને શું કહે છે કે આ વખત કાંઈ ખાસ છે નહીં, છે પણ નહીં જેવા, એટલે કંઈ ખાસ નથી એમ. જેને ન હોય ને એને એમ કહેવાય. દરબાર જવાબ સાંભળી પળભર વિચારતા થઈ ગયા. પછી થોડીવાર આડીઅવળી વાતો ચાલી. મોડું થયું છે આમ કહી દરબાર રવાના થયા. પણ તેઓના મનમાં એક વાત ઘર કરી ગઈ હતી. કવિરાજ ગગુભાઈએ જ્યારે કહ્યું કે ચકલીના માળે ગરુડ પધાર્યા, તેનો અર્થ એ તો નહીં થતો હોય ને પણ ચકલી ચણ વગરની છે? આ સંશયનો રવૈયો દરબારના મનમાં ફરવા લાગ્યો, અંતર્મનને કોરવા લાગ્યો. પોતાને ગરુડની ઉપમા આપી અને કવિરાજ ખુદ ચકલી સમાન રહ્યા. મેં આપને આ પહેલાં કીધું તેમ ગરુડ પક્ષીરાજ છે અને ચકલી જે છે, શું થયું? તો કે જવાબ સાંભળીને પળભર વિચારતા થઈ ગયા એમ. શું કામ? તો કે આ વખત કેવું છે, અનાજ તો થયું નથી એમ. દરબારને શું વિચાર આવે છે? ગગુભા જે છે એમને ખબર અંતર પૂછ્યા, કીધું, પછી એમને વાત પણ કરેલી કે આવી વખત કેવું ગયું ચોમાસું, પણ ખાસ કંઈ નહીં એમ. પછી આપણને મેં ગઈકાલે આપણને કીધું હતું, આપ લોકોને કીધું હતું કે દરબારના મનમાં એક વાત ગુંજ્યા કરતી હતી. શું કામ? તો કે આ ઉપમાને મરમ સંભળાવી વાત મનમાં ઘૂમ્યા કરતી હતી. કઈ ઉપમા આપી હતી? ચકલીના માળે ગરુડ પધાર્યા. એ રાજવી દરબારે કહ્યું હતું. શા માટે? તો કે ચકલી શબ્દ જે છે રાજવી દરબાર માટે વપરાયો હતો, કારણ આમ નાના માણસને ત્યાં મોટા માણસ પધારે છે એટલા માટે. ચકલીના માળે ગરુડ પધાર્યા એનો અર્થ એ તો નહીં થતો હોય ને, પણ ચકલી ચણ વગરની છે એટલે માણસો પાસે છે નહીં, અનાજ આ વખત ઓછું છે એમ, અનાજ ઉપજ્યું નથી. આ સંશયનો રવૈયો એટલે કે આ મનમાં એને કોરી ખાવા માંડી આ વાત, આ વાતનો પેલી હોય ને જે મનમાં ને મનમાં તેમને કોરાવા માંડ્યો, કોરી ખાવા માંડ્યો એમ. આ સંશયનો રવૈયો દરબારના મનમાં ફરવા લાગ્યો, અંતર્મનને કોરવા લાગ્યો. પોતાને ગરુડની ઉપમા આપી અને કવિરાજ ખુદ ચકલી સમાન રહ્યા. દરબાર હડાળા આવ્યા, મોઢેથી વાળું પાણી દરબાર હડાળા આવ્યા, મોઢેથી વાળું પાણી કરી ઢોલીએ પોઢ્યા, પણ ઊંઘ આવી નહીં. પડખા ઘસતા રહ્યા. રહી રહીને એક વાત મનમાં ઘમ્મર વલોણાની જેમ ઘૂમ્યા કરતી હતી. ત્યાંથી તો દરબાર નીકળી ગયા બધા ખબર અંતર જાણીને. પછી તેમને ઘરે આવીને શું કર્યું? વાળું પાણી એટલે કે જમી ખાઈને ઢોલીએ પોઢ્યા એટલે ખાટલા પર સૂતા, પણ ઊંઘ આવી નહીં. પડખા ઘસ્યા એટલે આમ તેમ વિચારોમાં રહ્યા. રહી રહીને એક વાત એના મનમાં ઘમર વલોણાની જેમ ઘૂમ્યા કરતી એટલે વારંવાર એકની એક વાત જ પોતાને યાદ આવ્યા કરવાનું લાગે. કવિરાજે ચકલી અને ગરુડની ઉપમા આપી, ક્યાંક મરમમાં સંભળાવી તો નહીં દીધું હોય ને? એમ જ, નહીતર કવિરાજ બોલે શું કરવા? દરબારના દિલમાં રેણ થઈ ગઈ, પાક્કું થઈ ગયું. શું કામ? તો કે દરબારને પોતાના મનમાં સંશય થઈ ગયો એમ. હવે ખબર પડી ગઈ કે ઠીક આ કાંઈક ઓલું છે એમ. સવારે દી ઉગતાની સાથે દરબારે હુકમ કર્યો, ખારી ગામનો જે વજે સનાળી ગામે મોકલી દ્યો. ખારી ગામમાંથી આવેલા અનાજના ગાડા જે અગસરા ગામે મોકલવાના હતા, પણ દરબારનો હુકમ થતાં તે ક્યાં મોકલી દીધા? સનાળા ગામ માટે સાબદા કરાયા. સાબદા કરાયા એટલે તૈયાર થઈ ગયા. સાથે કામદારે પણ પસાયતા ભેળી એક ચિઠ્ઠી પણ લખી દીધી. શું થયું? હવે દરબારને આખી રાત ઊંઘ આવી નહોતી, એટલે એમને નક્કી જ કરી નાખ્યું, હવે મનમાં નિશ્ચય જ કરી નાખ્યો કે આ જે ગાડા જવાના છે એ હવે આપણે સીધા જ સનાળી ગામે મોકલી દેવાના છે. જે પેલા ખારી ગામે મોકલવાના હતા એ હવે ગાડા સીધા સનાળી ગામે જશે.
હાથમાં લ્યો તો મુઠ્ઠી ફાટી જાય એવા ફળદ્રુપ અનાજ ભરેલા ગાડા જ્યારે ખોબા જેવડા સનાળી ગામના પાદરમાં ઊભા રહ્યા ત્યારે ગામ લોકોને નવાઈ લાગી. શું થયું? તો કે ખૂબ સરસ મજાનું અનાજ જે આ લોકોને તો ઓણસાલ પાક જ નહોતો થયો, એટલે શું કરી શકે? એટલે મુઠ્ઠી ફાટી જાય એવા ફળદ્રુપ અનાજના ભરેલા ગાડા કેવડા? તો ખોબો એટલે કે નાના એવા હાથમાં, નાના એવા ગામમાં શું થયું? ખોબા ભરેલા અનાજના ગાડા ક્યાં આવ્યા? તો કે સનાળી ગામે ઊભા રહ્યા ત્યારે ગામ લોકોને નવાઈ લાગી. ગગુભાને તેમના ઘરેથી બોલાવ્યા. રાજનું તેડું જાણી ઉતાવળા પગે આવ્યા. લ્યો ગગુભા, બાપુએ ચકલા માટે ચણ મોકલાવી છે તો સાંભળી લ્યો. આમ કહી પસાયતે ગરવી નજરે ગગુભા સામે જોયું. પછી આગળ કહ્યું, ને બાપુએ કીધું છે કે દાદો સૂરજનારાયણ ભરે છે તો સાંભળી લ્યો. શું થયું? ચકલીને ચણ. આપણામાં એક કહેવત છે, ચકલીને ચણ અને હાથીને મણ. એટલે કે હું જાજુ તો નહીં દઈ શકું, પણ આ ચકલીના ચણ માટે એમણે કીધું હતું ને કે તમે ક્યાં ગરુડ ને ક્યાં અમારા ઘરે ચકલીના માળે આજે કોણ પધાર્યું? ગરુડ પધાર્યા. તો ચકલીની ઉપમા આપી હતી એટલે પોતે પણ અનાજ દેવા ટાઈમે શું કર્યું? તો કે એમના માણસ સાથે કેવરાયું કે આ કોના માટે મોકલ્યું છે? તો કે ચકલીના ચણ માટે, એટલે કે લોકો માટે મોકલ્યું છે એમ. અને હજી બાપુએ કીધું છે શું? તો કે સૂર્યનારાયણ દાદો જે છે સૂરજનારાયણ એ ભરે છે એમ. દરબારનું આવું કહેણ અને ચિઠ્ઠીના શબ્દો ગગુભાને વશમાં લાગ્યા. સમસમીને ઊભા રહી ગયા. દરબારે આવી વાત કરી એ ગગુભાના અંતર્મનમાં લાગી આવી એમ. બાપુએ મને લાલચુ તો નહીં જાણ્યો હોય ને? ગગુભા મનોમન ભાંગજડ કરવા લાગ્યા. બાપુ, મેં તો અમથું જ કહ્યું હતું કે ચકલીના માળે પધારો. આપની મોટપ ખાતર આવી ઉપમા દીધી હતી. પછી થોડા હોશિયાળા થઈ સ્વગત કહે, પણ આપ તો મને ખરેખર ચકલી જ સમજી બેઠા. શું થયું? મેં આપને કહ્યું એમ ચકલીના માળે ગરુડ પધાર્યા. ક્યાં ચકલી, ક્યાં ગરુડરાજ. બીજું, આમને દેવું હતું તો એવું ન લાગવું જોઈએ, ગગુભાને એમ ન લાગવું જોઈએ કે કવિરાજ એની પેલા દરબાર એની મદદ કરે છે, એટલા માટે એમણે શું ઉપમા આપી? તો કે લો ચકલીની, એમ કરીને એમને મોં આપી દીધું. ગગુભાના ગરવીલા મોં પર ક્ષોભનું લીપણ લેપાઈ ગયું. ગગુભાને જે એને થયું કે મેં તો બાપુને આમ જ કીધું હતું, પણ બાપુએ તો સમજી લીધું અને મને મોકલી દીધું. હોશિયાળા ફરી સ્વગતે કહ્યું, આમ તો આવ્યું નહોતું પણ હવે લઈ લઈએ એમ, જરૂર છે એટલે. પછી સ્વગત એટલે પોતે બોલે છે, આપે તો મને ખરેખર ચકલી સમજી બેઠા, તમે તો મને ખરેખર જ ચકલી લાગી, તમને તો ખરેખર જ એવું લાગ્યું એમ.
ગગુભાના ગરવીલા મોં પર ક્ષોભનું લીપણ લીપાઈ ગયું કે પછી મેં અનાજની નબળી વાત કરી એટલે? પછી જાણે સામેથી અવાજ આવ્યો, એટલે જ અનાજ મોકલ્યું હોય બાપુએ. શું થયું? એમના માણસે કીધું ગગુભાને કે તમે સમજતા નથી, તમારા વાત ઉપરથી બાપુ ઈશારામાંથી જાણી ગયા છે, એટલા માટે જ આપને આ અનાજ મોકલ્યું છે. ગગુભાના હૈયામાંથી ઉદ્ગાર ઉઠ્યા, વાહ અમારા અન્નદાતા, વાહ આપની દિલાવરી. ગગુભાને શું થયું? એ ખૂબ જ રાજી થઈ ગયા અને તેમને એમ થઈ ગયું કે નહીં, ખરેખર માણસ હોય તો આની જેવા એમ. આમ દરબારના મનની વાત જે હતી અને શું કીધું? હા, અમારા અન્નદાતા, આપે જે અમને અન્ન મોકલ્યું તે અને તમારી દિલાવરી સાથે તો કોઈ આવે જ નહીં. એટલે જ આપણા આ પાઠનું શીર્ષક દિલાવરી છે. વિદ્યાર્થી ભાઈ બહેન, આપે આના સવાલ જવાબ જે છે તે ફેરબુકમાં લખવાના રહેશે. સાથે સાથે આપણે આ શનિવારે તમારી એક ટેસ્ટ ગોઠવવાના છીએ, જે આપે લખવાની છે રફબુક ફેરબુકમાં, બરાબર છે? તો મળીશું ફરી. આપ જરૂર એકવાર આ પાઠ વાંચી લેજો, આપનું ધ્યાન રાખજો. કોઈ પણ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. ધન્યવાદ.